ન કરતો કેવું કરતું પાણી?
પાણી જેવું.
નીકળો છું આજ ખાવા માવા, એકસો પાંત્રીસ ના માવા, આછા ચૂનાવાળા માવા, ઘાટા ચૂનાવાળા.
તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે આપણો પ્લાન્ટ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ VR ક્રિએશનમાં. આ ભાઈને કોણ કોણ ઓળખે કોમેન્ટ કરી દો, ભૂલી તો નથી ગયા ને? આ એ જ વ્યક્તિ એક જેના લીધે આપણે આ દુનિયાની અંદર પગ મૂક્યો હોય. કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દો. અત્યારે જેવી આપણે આપણા પ્લાન્ટે કાજુ ગાંઠિયાના શાકનો પ્રોગ્રામ રાખ્યો હોય. તો મિત્રો, પ્રોગ્રામની અંદર નાનો એવો ટ્વિસ્ટ છે, આપણે કેરીના રસની જરૂર પડી તો પહેલાં તો કેરીનો રસ લઈ લઈએ.
એકસો સાઠ વાળો વેચતા જ નથી, પણ આ તો કોક ગ્રાહક એવું હોય ને તો રાખવો પડે.
તો મિત્રો, અત્યારે આપણી જોડે જોડાઈ ગયા છે આપણા ભાણુભાઈ એવા હરદેવસિંહ કાઠિયા. એ હરદેવસિંહ, હાય કરી દો. હાય હાય, હા હાય હાય.
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
અત્યારે આપણે જવાનું આપણા પ્લાન્ટે, રસ લઈ લીધો હોય લીમડીથી કેરીનો અને કાજુ ગાંઠિયાનું શાક બનાવવાનું હોય. અને આપણા હોસ્ટ એવા મયુરસિંહ રાઠોડ, તમને ખૂબ ખૂબ thank you. બીજું શું કહેવું હોય? અત્યારે આપણે પ્લાન્ટે આપણે પહોંચી ગયા. તમે જોઈ શકો છો આ જે શેડ છે એ આપણા પ્લાન્ટનો શેડ છે. પ્લાન્ટ અંદર જઈને હવે આપણે પ્રોગ્રામની ઘમાસાન બોલાવવાની છે. આ છે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ છે ઓફિસ અને આ છે આપણો પ્લાન્ટ. સ્વાગત નહીં કરો કે અમારા અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ટુ બાય ટુ ચાલુ કરો, ક્યાં ચાલુ થાય? બસ રેડી લ્યો. ઓફિસ હજી એનું રૂપ લેતી જાય, લાગશે વાર પણ આવશે મજા. સેટઅપ થતું જાય, જોઈ શકો છો તમે. આ છે આપણી યુરિયા એપેક્સ બ્લુની ઓફિસ. સાથે તમે પાણીને ગ્રહણ કરો. લો હરદેવસિંહ કાઠિયા, પાણી પીઓ તમે. અરે રિવ્યુ દેજો, પાણી કેવું છે, મિનરલ છે ને આમ. ચાલો, એકચ્યુઅલી મિનરલ વોટર છે. ત્યાં ન કરતો કેવું કરતું પાણી?
પાણી જેવું.
પાણી જેવું ને? આભાર, thank you. લો રાજભા, આ પાર્ટ ઉપર જવાનો, સેકન્ડ ફ્લોર. આ ભાઈ રહ્યા આપણા મહારથી, માપે રહેવો. આપણો વિડીયો ચાલુ હતા જો, બરોબર ને? એટલે આમાં થોડુંક સભ્યતા જાળવવા નમ્ર વિનંતી. અહીંયા અત્યારે પ્રોસેસ ચાલુ છે. આપણું જમવાનું બનાવવામાં જો કટિંગ બટિંગ બધું થઈ ગયું છે. અને આ અમારું નાનકડું એવું કિચન છે. કિચન ટૂર તમે જોઈ લો, તેલ મૂકી દીધું છે અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અત્યારે ચાલુ છે. એ આ ભાઈના કામ બધા.
નીકળો છું આજ ખાવા માવા, એકસો પાંત્રીસ ના માવા, આછા ચૂનાવાળા માવા, ઘાટા ચૂનાવાળા.
ઉપરનો વ્યૂ તમે જોઈ લો, એકદમ ખુલ્લા આસમાનમાં આપણો પ્લાન્ટ સામે દેખાય. જે શટર બંધ છે એની અંદર યુરિયા કેમિકલનો પ્લાન્ટ છે. પરંતુ મિત્રો, અનફોર્ચ્યુનેટલી પ્લાન્ટ હું તમને નહીં દેખાડી શકું, કારણ કે એ થોડુંક ટોપ સિક્રેટ છે, એટલે પ્લાન્ટ ટૂર તમને નથી આપવાનો, પરંતુ તમને ઓફિસ ટૂર જરૂરથી આપીશ. આ છે આપણે ઉપરનો માળ, તમે હમણાં જોયો નીચેનો માળ, અને ત્યારબાદ છે આ બધું ગાર્ડન અને આ ફરતો બધો વાડી વિસ્તાર છે. હવે અહીંયા સુધી આવ્યા છે તો એક ઉપરનું ટૂર પણ તમને આપી દઉં. માંડ માંડ કરીને આપણે આવી તો ગયા ઉપર.
સીડી હતી એકદમ ખતરનાક. પ્લાન્ટનો ટોપ ફ્લોર આ તમે જે જોઈ રહ્યા છો મિત્રો, આ જગ્યા ઉપર પહેલાં હતો રેતીનો વોશિંગ પ્લાન્ટ, પરંતુ અત્યારે આ જગ્યાએ આપણો યુરિયાનો કેમિકલનો પ્લાન્ટ છે. અત્યારે અહીંથી જ આપણું બધું યુરિયા સપ્લાય થાય છે sayla. sayla માટે જે કાંઈ પણ આપણા પ્લાન્ટે યુરિયા આવે એનું મેન્યુફેક્ચરિંગ હબ આ કહી શકાય. પોતે લાઈવ કિચન ચાલુ છે, કાજુ ગાંઠિયાનું શાકની પ્રોસેસ ચાલે. આ હું કાજુ હે માટે થઈને સ્પેશિયલી અત્યારે પ્લાન્ટને ખોલવામાં આવી રહ્યો છે. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે આપણો પ્લાન્ટ, પરંતુ હું તમને પૂરો પ્લાન્ટ નહીં દેખાડી શકું સેફ્ટી રીઝનના કારણે. આ છે આપણા રેડી માલના સ્ટોકના મોટા મોટા બેરલ કે જેની અંદર આપણો રેડી માલ ભરવામાં આવે છે. ત્યારબાદ આપણે જે <coughs> વીસ લીટરની ડોલ આવે, હજાર લીટરના ટેન્કર આવે, એની અંદર આપણો બધો માલ ભરીને sayla માટે, અમદાવાદ માટે તેમજ ગુજરાતના અનેક એવા નોખા નોખા સિટીની અંદર આપણો માલ ડિસ્ટ્રીબ્યુટ થાય છે. આ એની પ્રોસેસ અહીંથી થાય બધી. આ તમે જે જોઈ રહ્યા છો, આ આપણો રેડી માલ છે કે જેની અંદર આપણે વીસ લીટરમાં બાલટી ભરવામાં આવે છે, અને આ જે છે એ હજાર લીટર લૂઝ ટેન્કર છે કે જેની અંદર આપણે હજાર લીટરનો માલ ભરવામાં આવે. તો કંઈક આ સેટઅપ છે, પરંતુ પ્લાન્ટ તો તમને નહીં દેખાડું. આ જે છે આપણો હેવી સેટ છે અને બધી જ પ્રોસેસ અહીંથી થાય. એક લીટર મીઠું પાણી મોકલાવું મારા વાલા, લો પીઓ. રેડી વિજયભાઈ તો જો આ વાસણ બધા વીણે છે. આ મયુરભાઈ પાસે સાચો માલ હે, જો સાહેબ હે ને.
સાબ એ
હાલો નાણાવટી રે રાજભા વાસણ લઈને હાલિયા, એ તો વાસણ રે પાડશે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
શું બાકી રહ્યું હે? મેન કામ જ બાકી રહી ગયું. છેલ્લો પાર્ટ રહી ગયો આપણો કામનો બાકી, પાપડ શેકવાનો. પાપડ રહી ગયા. આ વસ્તુ આપણા ભાગમાં આવી છે, પાપડ લઈ જવાનું. બાકી મેન ભાગ તો આ છે. જો આપણું કાજુ ગાંઠિયાનું શાક જોઈ શકો છો તમે, એક નંબર લુક આવે. હવે ટેસ્ટ કરીને તમને કેવી કે ભાઈ કેવું છે,
કાંઈ ન ઘટે, મેં તો ટેસ્ટ કર્યું.
શું વાત છે. હાલો, માટે થઈને ટીવીનો સેટઅપ અત્યારે રેડી થાય છે.
શાકની.
આ ટીવી ખાતા ખાતા વધારે મજા આવે એ માટે થઈને તો જો ટીવીનો સેટ થઈ રહ્યો કમ્પ્લીટ. વિજયભાઈએ કામકાજ ચાલુ કરી નાખ્યું બધું ગોઠવવાનું. હાલો આપણે થોડી જાજી મદદ કરાવી નાખવી. શક્તિ એવી ભક્તિ અને સારી જગ્યા ગોતીને બે જાય. આપણે મયુરભાઈને કામ મળ્યું હોય છાશ કાઢવાનું, એમને કામ ચાલુ કરી દીધું છાશ માટેનું. અને રાજભાઈ રિમોટના પાવર ગોતે, કારણ કે ટીવી તો ચાલુ થઈ ગયું પણ રિમોટને કંઈ ઠેકાણા છે નહીં. જમવાની સાચી મજા તો ત્યારે આવે કે જ્યારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ હોય તો જ આપણને મજા આવે, બરોબર ને?
હા, જતી રહી.
શું છે?
આવો તો આપણી થાળી રેડી છે. હવે મયુરસિંહનું નામ લઈને આપણે જમવાનું ચાલુ કરી દેવું. જય મયુરસિંહ.
મેન વસ્તુ બાકી થઈ હતી, કેરીનો રસ ભૂલાઈ ગયો તો, પણ હવે મળી ગયો છે એ મયુરભાઈ દયાથી. ફાઇનલી વિસર્જન પતી ગયું, થઈ ગઈ એકદમ જોરદાર એવી પેટ પૂજા. ઘરે રહ્યા, હવે પેટમાં જગ્યા છે નહીં અને બહુ મજા આવી, એક નંબર. આ રાજભા કે નાનું ઊનું પાડું ધરાય ને એટલું ખાધું હોય છે, જગ્યા હોય છે ને જગ્યા હોય કે આ જગ્યા હે જોરદાર. હવે લગભગ ખાધા પછી આપણને ઊંઘ આવી જવાની એવું લાગે. મિત્રો, ફાઇનલી આપણો પ્રોગ્રામ અહીં સમાપ્ત થાય અને હવે જવાનું ઘરે. આપણા હરદેવસિંહ છે ને, એમને આપણે એમના ઘરે મૂકવા જવાનું હોય, તો જઈએ થોડી વાર કટારિયા ને પછી જઈશું આપણે મઢાત માટે. ભાઈ વિનુભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે તમે આટલી અમને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપી, અમને બહુ મજા આવી. હાલો તાર મળી પછી, બરોબર? જય માતાજી. હાલો તાર મિત્રો, હા, પ્લાન્ટને આપણે વિદાય આપી દીધી અને નીકળી જઈએ.
આવજો.
હાલો, રામે રામ.
રામ રામ.
ચાલો તાર મિત્રો, હવે નીકળી ગયા આપણે રનિંગ રનિંગ કટારિયા તરફ. રાતના વાગી ગયા છે એક અને ઘણું બધું મોડું થઈ ગયું છે, તો બીજું કંઈ શૂટિંગ કરતા નથી, સુઈ જઈએ. મળીએ તમને આવા જ કોઈ બીજા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.